આજે જવાનું છે ગામડે, તો મસ્ત સવાર સવારમાં રેડી થઈ ગયો છું. પૂજા બી કરી લીધી છે એન્ડ કરી લીધી મારી બેગ પેક. પણ ફેમિલી જોડે જવાનું છે એટલે કોઈ દિવસ ફેમિલી જલ્દી જલ્દી કોઈ દિવસ રેડી થતી જ નથી. એન્ડ ફાઇનલી બહુ લેટ નીકળ્યા પણ નીકળી ગયા ગામડે જવા માટે. ગામડે એટલા માટે જવાનું છે કે એમ કે આવે છે આઠમ. એન્ડ આ વ્લોગ તમે લેટ જોતા હશો એનું કારણ છે ગામડે જાઉં છું એટલે બિલકુલ નેટવર્ક બી નથી આવતું ને એડિટિંગમાં વોઇસ ઓવરની પ્રોબ્લેમ આવે છે, એટલા માટે વ્લોગ લેટ જોવો છો. એન્ડ પછી અમે લોકો કરી સ્ટોપ એન્ડ મંગાવી લીધો ચા એન્ડ નાસ્તો. તો મસ્ત કડક રજવાડી ચા પી લીધી, મગજ થઈ ગયું ફ્રેશ. એન્ડ અમે લોકો જેવા નીકળે ત્યારે વરસાદ આવી ગયો, એકદમ ફ્રેશ આમ ફ્રેશ. એન્ડ ફાઇનલી પછી હું પહોંચી ગયો ક્રોસ રોડ હોટલમાં, જ્યાં બધા ભાઈઓ સ્ટે કર્યો છે, જે પગપાળા ચાલીને ગયા છે એ લોકોએ. પણ ત્યાં ઉપર જઈને જોયું તો બધે બધા ઊંઘી ગયા હતા અને ફૂલ થાકેલા હતા. મેં વિચાર્યું કે ચલો ડિસ્ટર્બ નથી કરવા, પણ મયુરને થાક નથી લાગ્યો, એ એકલો જાગતો હતો એન્ડ મિત બી જાગતો હતો. એના જોડે જઈને પછી પીધી ચા. એન્ડ આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, મોર Minivlog માટે કરી દો ચેનલને subscribe. Take care, bye bye.